સુરતના કતારગામ વિસ્તારમાં સાયબર સેલ દ્વારા આપને રસ નથી પરંતુ સુરત પોલીસને છે આ શીર્ષક હેઠળ લોક દરબારનું આયોજન કરાયું હતું. સુરતમાં વધી રહેલી ઠગાઈની ઘટનાઓ વચ્ચે સુરત સાયબર સેલની ટીમ દ્વારા લોક દરબારનું આયોજન કરાયું હતું. આપને રસ નથી પરંતુ સુરત પોલીસને છે આ શીર્ષક હેઠળ લોક દરબારનું આયોજન કરાયું હતું. પોલીસ કમિશનર અને મુખ્ય સરકારી વકીલ હાજર રહ્યા હતા. સાયબર સેલ અનુસંધાને કતારગામ પોલીસ સ્ટેશનમાં લોકોને માહિતી અપાઈ હતી. નાની મોટી રકમની સાયબર ક્રાઇમના આરોપીઓને છેતરપિંડી કરી હોય, જેમના પૈસા ફસાયા હોય તેમને કોર્ટના ધક્કા ખાવા ન પડે તે માટેનું આયોજન કરાયું હતું. એકસો સિત્તેર જેટલા લોકોએ આડત્રીસ લાખ જેટલાની છેતરપિંડીની ફરિયાદ પોલીસને આપી હતી. તો આ તમામ લોકોને અહીંથી જ ફોર્મ ભરી તે લોકોના પૈસા પરત આપવાની પ્રક્રિયા હાથ ધરાશે. સાયબર ક્રિમિનલો જ્યાં બેસી સાયબર ક્રાઇમને અંજામ આપતા હોય છે તે જગ્યાઓને પણ પોલીસ સુધી પોલીસ પહોંચી ગઈ છે. કેટલાક લોકોની રકમ નાની હતી, પરંતુ આપના થકી મોટા ક્રિમિનલો સુધી અમે પહોંચ્યા છે તેમ પોલીસ કમિશનરે જણાવ્યું હતું.
લઈને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે સુરત શહેરના D C P zone three Shri Pinakin Parmar દ્વારા એની જો સમગ્ર જો પોલીસ સ્ટેશન જો એના તાબામાં આવે છે, આ વિસ્તારમાં જેટલા સાયબર ક્રિમિનલો દ્વારા અમારા લોકોના જો ચીટિંગ કરવામાં આવી હતી, જો હાવ નાની રકમો હતી, ચારસો રૂપિયા, પાંચસો રૂપિયા લઈને હજાર, બે હજાર, પાંચ હજાર તક હતી. અને એના જ્યારે બનાવ બના આ લોકોના સાથે, ત્યારે આ લોકો જો સાયબર crime પોર્ટલ ઉપર ફરિયાદ કરી હતી. ફરિયાદના અંતે જો એ અને પોલીસના પ્રયાસના અંતે આ બધા પૈસા આપણા રિકવર પણ કરવામાં આવેલા અને આ જ પૈસા આ લોકોને પરત કરવા માટેના આજના કાર્યક્રમ અહીંયા આયોજિત કરવામાં આવેલ, જેમાં આ શીર્ષક હતા કે અમે લોકો બહુ પહેલાં ટ્રાય કર્યા, કોઈ આવવા માંગતા નહીં હતા, કારણ કે પાંચસો સાતસો રૂપિયા હોય અને પછી કોર્ટના જો પ્રક્રિયામાં જવાના હોય, આપણા વકીલશ્રીઓને મળવાના હોય ફોર્મ ભરવા માટે, રિફંડ માટે, તો એનાથી દૂર ભાગતા હતા. તો અમે લોકો એવા શીર્ષક હેઠળ કે આપના રસ નથી પરંતુ સુરત શહેર પોલીસના રસ છે આપના પૈસા માટે છે, તો એના હિસાબ તો વન સેવન્ટી કુલ એકસો સિત્તેર જેટલા લોકોના કુલ આડત્રીસ લાખ રૂપિયાથી આસપાસના રકમના ટોટલ જો એ આજે રિફંડની પ્રક્રિયા થઈ રહી છે, જેમાં અમારા જિલ્લા જો સરકારી વકીલ શ્રી નયનભાઈ શુક્રવાલા સાહેબ હાજર છે અને કલ્પેશભાઈ દેસાઈ સાહેબ જો આપના પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એની પૂરી ટીમ સાથે અહીંયા હાજર છે. જો અમારા જો ફરિયાદીઓ છે એના તાત્કાલિક ફોર્મ અહીંયા જ અહીંયા ભરીને અને કોર્ટમાં જઈને જો નામદાર કોર્ટના ઓર્ડર લઈને પછી આ લોકોને પરત પૈસા આપવાની કાર્યવાહી કરવામાં આવશે. અને હું એ આપણા વન સેવન્ટી લોકો જો આજે આવ્યા છે એના આભાર માનું છું. આભાર એના માટે કે આ લોકો જો કમ્પ્લેન કરી પછી આ સાયબર ક્રિમિનલના પાછળ પોલીસ ગઈ અને એના પછી જો અમે પણ ડેટા મળ્યા જોઈએ કે આ ક્રિમિનલ્સ ક્યાંથી બેસીને crime કરતા હોય છે, એના બી એકાઉન્ટો ફ્રીઝ થયા, એના બી મોબાઈલ ફોન જો ડીએક્ટિવેટ કરાયા, તો આ ભલે નાની રકમવાળા અમારા જો સાયબર વોરિયર્સ અમે એના બોલીએ છીએ છે, પરંતુ એના થકી અમે લોકો બહુ મોટા મોટા પણ એના કેસ નાના હોય લેકિન એના કેસ થકી બહુ મોટા મોટા કેસો પણ ડિટેક્ટ થયેલા જોયા નથી જોઈએ. અને સાથોસાથ અમે આપણે પોલીસને બી ખબર પડી કે આ લોકો ક્યાં બેઠી બેઠી કરતા હોય, જેથી ભારત સરકારશ્રી, રાજ્ય સરકારશ્રી અને પોલીસો અલગ અલગ જો પોલીસ હોય છે એના પર એક આઈડિયા આવે કે હોટ સ્પોટ આપના કઈ કઈ જગ્યાઓ છે જ્યાંથી આ લોકો ચીટિંગ કરતા હોય છે.
સર, પોલીસની એક ટેગલાઇન છે, "You are not interested but we are." આ ટેગલાઇન અંતર્ગત આપ જે હજુ એવા કેટલાક ભોગ બનનાર લોકો છે કે જે હજુ પોલીસ મથકે નથી પહોંચ્યા, એમને શું અપીલ કરવા માંગશો?
અમે આપ બધા લોકો જોઈ શકો છો, આપને મીડિયાના મિત્રો માધ્યમથી આ બધા જોઈ શકો છો, આપને ભલે નાની રકમ હતી પરંતુ અમારા લોકો માટે કેટલી ઇમ્પોર્ટન્ટ હતી કે આપના બીજા પૈસા જતા આમાંથી રોકાયા. આપ એક let go કરો તો બીજા ત્રીજા આપની ઉપર અટેક, સાયબર અટેક થાય. તો જેથી આપે એક વખત એક્ટિવ થયા, આપના થકી જો ઘણા બધા લોકો બીજા પકડાયા આ લોકો અને પછી પૈસા પરત મળે છે. તો બીજા લોકો સાથે જો બી આ રીતે બનાવ બનેલા છે, જો સાયબર crime પોર્ટલ ઉપર રિપોર્ટ કરેલા છે, એના પૈસાને બી અમે લોકો બીજા ઝોનમાં બી અભી ટૂંક સમયમાં આ પ્રકારના કાર્યક્રમ કરીશ. આપ આવો અને એટલા હું આપને બધાને ખાતરી આપું છું કે જો ટીમ છે, અમે જે રીતે બતાવ્યા કે અમારા બંને જો એ અમારા વકીલશ્રીઓ છે જેના ખૂબ સારા સહયોગ છે, તો આપને કોઈ બહુ તકલીફ પડવાની નથી. પરંતુ અમે લોકોને બહુ આનંદ થશે, પોલીસનો બી મોરાલ વધશે કે અમે જો મહેનત કરીને પૈસા રિકવર કર્યા, એના ખરેખર જો હકદારો હતા એના પૈસા પરત ગયા.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.